સરપ્રાઇઝ વિઝિટથી ડઘાયેલા કર્મચારીઓ અને અધિકારીઓ ઘેઘે ફેફે થઈ ગયા. સરદાર ભવનમાં કલેક્ટરનું ઓચિંતું ચેકિંગ, રજા રિપોર્ટ વિના ગેરહાજર બાર કર્મીને નોટિસ. ત્યારે ખેડા જિલ્લામાં મુખ્યમંત્રીની સરપ્રાઇઝ મુલાકાતની કલેક્ટરે કચેરીમાં ઓચિંતી સપાટો બોલાવ્યો હતો. ત્યારે સરકારી બાબોની અનિયમિતતાની ફરિયાદો મળતા કલેક્ટરો નડિયાદ શહેરના સરદાર ભવનની ઓચિંતી મુલાકાત કરી હતી. કલેક્ટર દ્વારા ત્રણ અલગ અલગ કચેરીઓમાં હાજરી પત્રક અને રેકર્ડના નિભાવ સહિતની બાબતોની ચકાસણી કરતા અનેક ક્ષતિઓ મળી આવી હતી. જો કે કલેક્ટરની સરપ્રાઇઝ વિઝિટને પગલે અધિકારીઓ અને કર્મીઓ રીતસરના ડઘાઈ ગયા હતા. રજા રિપોર્ટ વિના ગેરહાજર બાર કર્મીને નોટિસ ફટકારાઈ છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા નડિયાદ શહેરમાં જિલ્લાની મહત્તમ સરકારી કચેરીઓમાં જે તે વિસ્તારમાં આવેલી છે તે સરદાર ભવનની ઓચિંતી મુલાકાત લીધી હતી. કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારીની કચેરીની મુલાકાત લીધી હતી, જ્યાં કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં પણ રેકોર્ડ યોગ્ય રીતે મેન્ટેન કરવામાં આવતો ન હોવાનું જોવા મળતા તે મામલે કલેક્ટર દ્વારા અધિકારીને કડકમાં કડક સૂચના અપાઈ હતી. ત્યારે કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં રિપોર્ટ નહોતો. આચાર સંહિતાના સમયગાળા દરમિયાન જે કર્મચારીઓ રજા પર હતા તેનો રિપોર્ટ કરાયો ન હતો. રેકર્ડનું વર્ગીકરણ કરવામાં આવ્યું ન હતું. રજિસ્ટર નિભાવવામાં આવતું ન હતું. ત્યારે રેકર્ડમાં ક્ષતિ, ગંદકી અને અવ્યવસ્થા દેખાઈ આવી હતી.